વૈષ્ણવજન વૈષ્ણવજન પદના રચયિતાનું નામ નરસિંહ મહેતા છે તેમનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં ઈસવીસન પંદરમી સદીમાં થયો તેઓ આદિ કવિ તરીકે જાણીતા છે શામળ શાહનો વિવાહ હાર હુંડી મામેરું શ્રાદ્ધ જેવી કાવ્ય રચનાઓ તેમણે લખી છે એમના પદ પ્રભાતિયા તરીકે જાણીતા છે આ પદમાં વૈષ્ણવજન એટલે કે સાદી ભાષામાં જેને ભગવાનનો માણસ અથવા સજ્જન કહીએ છીએ એના લક્ષણો બતાવવામાં આવ્યા છે आणे रे वैष्ण तो ते कहिए के लोक सहु ने के रे कनी रे वाच काच मन निश्चल राखे धन धन जननी रे निैष्ण जन तो दृष्टि ने तृष्णा त्यागी पर स्त्री जने की रे जिह् बोले पर धन नव जाले हाथ रे वैष्णव जन नहि ते दृढ वैराग्य जना मन मारे हे रामनामशु ताळिरे ली सगल तीर्थ तेना क्रोध भणे नर सयो तेनु दर्शन कर्ता गुड एको तेन तारे वैशवजन સમજૂતી પહેલી પંક્તિ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાણે રે રે પર ઉપકાર કરે તોય મન અભિમાન આણે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવ જાણે સમજે અને એ પીડાને દૂર કરે છતાં એ પોતે ભલાઈનું કામ કર્યું છે એનું જરાય પણ અભિમાન પોતાના મનમાં ન રાખે બીજી પંક્તિ સકળ લોકમાં સૌને વંદે નિંદા ન કરે કે રે વાચ કાચ મન નિશ્ચલ રાખે ધન ધન જનની તેની રે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવ એ છે કે જે સંસારમાં સૌને વંદન કરે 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 સૌનો આદર કોઈની નિંદા ન વાણી તેમજ મન રાખે એવા વૈષ્ણવ જનની જનની ખરેખર ખૂબ ધન્ય છે ત્રીજી પંક્તિ સમદ્રષ્ટિને તુષ્ણા ત્યાગી પર સ્ત્રી જેને માત્ર જીવા થકીય સત્યને બોલે પરધન નવ ઝાલે હાથરે આ પંક્તિમાં કવિ કહે છે કે જે સંસારમાં જુએ પણ ન કરે તે જ સાચો વૈષ્ણવજન છે ચોથી પંક્તિ મો માયા વ્યાપે નહીં તેને દ્રઢ જન મન મારે રામ નામ શું તાળી રે લાગી સકળ તીરથના તન મારે આ પંક્તિમાં જેને સંસાર ઉપરના મોહનો અભાવ હોય તેને સંસારની મોહમાયા જરા પણ અસર નથી કરતી દુઃખ આપતી નથી જેને રામ નામની ધૂન લાગી હોય એવો વૈષ્ણવ સ્વરૂપ છે પાંચમી પંક્તિ મણ લોભીને કપટ રહીત છે કામ ક્રોધની વાર્યરે ભણે નરસિંહો તેનું દર્શન કરતા કોળીકો તાર્યા રે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવ એ છે કે જે કપટ કે ક્રોધ વિનાનો હોય કામ ક્રોધ ઉપર એણે વિજય મેળવ્યો હોય નરસિંહ મહેતા કહે છે કે આવા વૈષ્ણવજનના જે દર્શન કરે છે તેના એકોતેર કુળ તરી જાય છે